ખેડા કપડવંજના કરશનપુરા ડુંગરા વિસ્તારમાં 1.43 કરોડના વિદેશી દારૂનો નાશ કરાયો, જેમાં કપડવંજ ટાઉન, કપડવંજ રૂરલ, કઠલાલ અને આતરસુંબા પોલીસ મથકમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ પર રોલર મશીન ફેરવાતા દારૂની નદી વહી. કપડવંજ પ્રાંત અધિકારી એપી ઝાલા, ડીવાયએસપી બીએન સોલંકી અને નશાબંધી વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરાયો. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કપડવંજ.